નમસ્કાર દોસ્તો, જો તમારા ખોરાકની અંદર અશુદ્ધિ હોય, તમારા ખોરાકની અંદર કેમિકલ હોય અથવા તમે બજારનો ખોરાક વધારે ખાતા હો તો આ વિડીયો શાંતિથી સાંભળજો, કારણ બીપી, ડાયાબિટીસ, કેન્સર જેવા રોગોની શરૂઆત આવા અશુદ્ધ ખોરાકથી જ થતી હોય છે. દોસ્તો, ભગવાને આપણને સો વર્ષનું આયુષ્ય આપ્યું છે, પણ આપણે જે તે વસ્તુ ખાઈ અને આપણી ઓટો ઇમ્યુન સિસ્ટમને એટલી બગાડી નાખી છે કે આજે આપણું સરેરાશ આયુષ્ય પંચાવનથી પોસઠ વર્ષ થઈ ગયું છે. દોસ્તો, આ જે અશુદ્ધિ છે તે જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે તે આપણા આંતરડાની અંદરની દિવાલોની અંદર ચોંટી જાય છે અને આપણી પાચન કરવાની જે શક્તિ છે, પાચન શક્તિ, તેને મંદ પાડી દે છે, આંતરડાને મંદ કરી દે છે. પછી આ અશુદ્ધિ આપણા લોહી મારફતે શરીરના જુદા જુદા ભાગોમાં જઈ અને તે ભાગને ડેમેજ કરે છે અને આવી રીતે આપણા શરીરમાં જુદા જુદા રોગોની શરૂઆત થતી હોય છે. દોસ્તો, આ આપણી જે ઓટો ઇમ્યુન સિસ્ટમ છે, જે આપણા શરીરને તંદુરસ્ત રાખે છે, તેને આપણે ફરીથી સક્રિય કરી શકીએ છીએ અને આપણે તંદુરસ્ત જીવન જીવી શકીએ છીએ, જો કેટલાક નિયમો પાળવામાં આવે તો. તો ચાલો આજે આપણે આવા કેટલાક નિયમોને સમજવાનો પ્રયત્ન કરીએ. એમાં પહેલો નિયમ છે, દરરોજ અજમો ખાવો જોઈએ. દોસ્તો, એક ચમચી અજમો એક ગ્લાસ પાણીમાં નાખી તેને ઉકાળીને દરરોજ પીવામાં આવે તો આપણા શરીરમાં જે આપણે ખોરાક ખાઈએ છીએ તેની સાથે કેટલાક ટોક્સિન આવતા હોય છે, કેટલીક અશુદ્ધિ આવતી હોય છે, તેને આ અજમો દૂર કરે છે, તેને ડિઝોલ્વ કરી નાખે છે અને ટોક્સિસિટીને ઘટાડી દે છે. દોસ્તો, આ અજમો છે એ આપણું ડાયજેશન સારું કરે છે. ગેસ થતો હોય, એસિડિટી થતી હોય છે, પેટમાં દુખાવો થતો હોય છે, તેને આ અજમો મટાડે છે. જે લોકોને કફ કોલ્ડની તકલીફ વારંવાર થતી હોય છે તેને પણ આ અજમો મટાડે છે. અજમાની અંદર એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ પ્રોપર્ટી હોય છે. તેથી આપણા આંતરડાની અંદર કોઈ જો ઇન્ફેક્શન થયું હોય તો તેને આ અજમો મટાડે છે. બીજું છે ત્રિફળા. દોસ્તો, દરેક વ્યક્તિએ દરરોજ ત્રિફળા લેવું જોઈએ. ત્રિફળા એટલે ત્રણ ફળોનું મિશ્રણ, હરડે, બૈડા અને આંબળા. દોસ્તો, આ હરડે છે તે એક કિંગ ઓફ મેડિસિન છે, કારણ તે જ્યારે આપણે લઈએ છીએ ત્યારે આપણા આંતરડાની અંદરની દિવાલોમાં જે મળ જમા થયો છે તેને દૂર કરવાનું કામ આ હરડે કરે છે. બહિડા છે તે એની અંદર એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ પ્રોપર્ટી હોય છે.
તે આપણા શરીરની અંદર આપણા શરીરમાં જે નેગેટિવ બેક્ટેરિયા છે તેને દૂર કરે છે અને પોઝિટિવ બેક્ટેરિયા છે તેને વધારે છે, જે આપણા પાચન માટે જરૂરી છે. અને આમળા, દોસ્તો, આપણને બધાને ખબર જ છે કે આમળાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, પણ તેની સાથે સાથે તેની અંદર મિનરલ પણ હોય છે, તેની અંદર એમિનો એસિડ પણ હોય છે અને તેની અંદર એન્ટી કેન્સર પ્રોપર્ટી પણ હોય છે. તેથી આમળા દરરોજ ખાવા જોઈએ. દોસ્તો, આ ત્રણેયનું મિશ્રણ કરીને લેવામાં આવે તો તેને ત્રિફળા ચૂરણ કહીએ છીએ આપણે. રોજ રાત્રે આપણે લઈએ તો આપણે જે ખોરાક ખાઈએ છીએ તેના કારણે જે ટોક્સિન આપણા શરીરમાં ઊભા થયા હોય છે તેને તે દૂર કરે છે. આલ્કોહોલની ટોક્સિસિટીને ઘટાડે છે, પેસ્ટિસાઇડની ટોક્સિસિટીને ઘટાડે છે. અને બીજું છે કે આ આમળાની અંદર એવું તત્વ હોય છે જે આપણા સેરોટોનિનનું સિક્રેશન વધારે છે, આપણને ખુશ રાખે છે, આપણી એન્ઝાયટી સ્ટ્રેસને એ દૂર રાખી અને આપણને હેલ્થી રાખે છે. ત્રીજો નિયમ છે કે ડેરીની કોઈપણ પ્રોડક્ટને બંધ કરવી જોઈએ, એટલે કે દૂધ અને દૂધની બનાવટની દરેક પ્રોડક્ટને બંધ કરવી જોઈએ. દોસ્તો, આ દૂધ છે તેની અંદર ગ્લેક્ટોઝ અને ફેટ વધારે હોય છે. આ ગ્લેક્ટોઝ અને ફેટ એ આપણા આંતરડાની અંદરની દિવાલની અંદર ચોંટી જાય તો તેની અંદરથી ફોલિક એસિડ, એમિનો એસિડ, મિનરલ્સનું શોષણ થતું નથી. તેની અંદરથી ફક્ત ગ્લુકોઝ અને ફેટનું જ શોષણ થાય છે અને તે આપણા લીવરની આજુબાજુ જમા થઈ જાય છે અને લીવરની જે કાર્યક્ષમતા છે તેને ઘટાડી દે છે. લીવરની કાર્યક્ષમતા ઘટે તો આપણી ઓટો ઇમ્યુન સિસ્ટમ ડિરેન્જ થાય છે અને ઓટો ઇમ્યુન સિસ્ટમ ડિરેન્જ થાય તો કોઈ પણ રોગ આપણા શરીર પર હુમલો કરી શકે છે. મોડર્ન સાયન્સ એવું કહે છે કે જે લોકો દૂધ પીતા નથી તેવા લોકોને બીપી, ડાયાબિટીસ, કેન્સર, સોરિયાસિસ જેવા રોગોની બીમારી બિલકુલ ઓછી થાય છે. તો આ દૂધ જો બંધ કરી દેવામાં આવે તો આપણું શરીર જાતે જ detox થશે અને તે જે છે તે લીવર મારફતે થતું હોય છે. આપણા શરીરની અંદર લીવર એ આપણું એન્જિન છે, તેને મજબૂત રાખવું જોઈએ. બજારનો ખોરાક, અશુદ્ધ ખોરાક આપણે ન ખાવો જોઈએ. ખોર જમવાનું નિયમિત હોવું જોઈએ. રાત્રે ઉજાગરા વગર કામના વ્યસન ન કરવા જોઈએ અને જો વ્યસન કરીશું અને આપણી ઓટો ઇમ્યુન સિસ્ટમ બગડી તો આપણને કેન્સર, ડાયાબિટીસ, લકવો આવા રોગો ગમે તે ઉંમરે થઈ શકશે. ગમે તે ઉંમરે એટલું જ નહીં, આપણને નહીં પણ આપણા પેઢીની અંદર પણ તે આવી શકશે. એટલે આપણે આપણી પેઢીને સાચવવી હોય, આપણું શરીર તંદુરસ્ત રાખવું હોય તો આ ત્રણ વસ્તુ આપણે પાલન કરવી પડશે. પહેલું છે, દરરોજ અજમાને ગરમ કરી અને પીવો જોઈએ, દરરોજ ત્રિફળા ચૂરણ ખાવું જોઈએ અને ત્રીજું છે ડેરી પ્રોડક્ટ, એટલે દૂધ અને દૂધમાંથી બનાવેલી દરેક પ્રોડક્ટને બંધ કરી દેવી જોઈએ. Thank you.